નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ તેર બાર બે હજાર પચીસ અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે નવસો ત્રીસથી ચોવીસો એક, તલ સફેદ જે છે અઢારસો નેવુંથી ત્રેવીસો સિત્તેર, ઈસબગુલ જે છે બે હજારથી સત્યાવીસો ને સાહીઠ, પછી છે રાયડો જે છે બારસો એંશીથી બારસો એંશી, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો સત્તરીસો ચાલીસ અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો એકતાલીસો પંચ્યાસી, મેથી જે છે એક હજાર એકાવનથી એક હજાર એકાવન, પછી છે ધાણા જે છે સોળસો પંચોતેરથી સોળસો પંચોતેર, સુવા જે છે પંદરસો સત્યાવીસથી સત્તરસો પચાસ અને છેલ્લે છે વરિયાળી જે છે તેરસો પંદરથી ચાર હજાર પચાસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.